સોમવારે સવારે દસ વાગે માણસા તાલુકાના રિદ્રોલ ગામે ગાંધીનગર જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવનું આયોજન કરાયું હતું. જેમાં રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા હતા. તમામ મહાનુભાવોનું સન્માન કરાયું હતું. મંત્રીએ કાર્બન ક્રેડિટ કાર્ડ અંગે લોકોને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રેકોર્ડ બ્રેક એકાવન હજાર વૃક્ષો વાવી તેનું જતન કરવામાં આવશે. જેમાં રિદ્રોલ ખાતે મિયાવાકી પદ્ધતિથી ચાર હેક્ટર વિસ્તારમાં વન કવચ ઊભું કરવામાં આવ્યું છે. જેમાં મોટા, મધ્યમ અને નાના એમ વિવિધ જાતના અલગ અલગ પ્રકારના વૃક્ષોના રોપાનું વાવેતર કરવામાં આવશે, જે બેથી ત્રણ વર્ષમાં મોટા થઈ જશે અને વન ઊભું થશે. જેમાં પગદંડી, બેઠક વ્યવસ્થા સહિતની આનુષંગિક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય જયેશ પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, કલેક્ટર મેહુલ દવે, અગ્ર મુખ્ય વન સંરક્ષક યુડી સિંહ, નાયબ વન સંરક્ષક ડોક્ટર ચંદ્રેશકુમાર સાંદ્રે સહિત વહીવટી સ્ટાફ, માણસા વન વિભાગ, આગેવાનો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે એક પેડ મા કે નામ, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વન મહોત્સવ અલગ અલગ જિલ્લાની અંદર ઉજવવાનું શરૂ કર્યું. આજે પંચોતેરમો વન મહોત્સવ છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત રાજ્યનો વન મહોત્સવ ઉજવાયો. સાથે સાથે તમામ જિલ્લાઓની અંદર આજે જ્યારે ગાંધીનગર જિલ્લામાં રિદ્રોલ ખાતે આ વન મહોત્સવ ઉજવાયો, એક પેડ મા કે નામ. અને સાથે સાથે હું આજે ગ્રામજનોનો, અમારા વન વિભાગનો, અમારા સંસદ સભ્ય, ધારાસભ્ય સૌનો આભાર માનું છું કે જોગાનો જોગ જ્યારે આજે મારો જન્મદિવસ છે ત્યારે ગ્રામજનોએ, અમારા ધારાસભ્ય બધાએ જે ભેગા થઈ અને એકાવન હજાર વૃક્ષો વાવવાનું સંકલ્પ લીધો છે અને જે ભેટ આપી છે મને પણ, એ મારા જિંદગીના આ યાદગાર દિવસોમાંનું છે. અને આજ ગામના તમામ લોકોને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબની જે પરિકલ્પના છે, દેશના યશસ્વી ગૃહપ્રધાન અને સહકાર મંત્રી, દેશના રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ જ્યારે એક પેડ મા કે નામ વાવવાનું જે લાગણી દર્શાવી છે, ગ્રામજનોએ તમામ લોકોએ જે તત્પરતા દર્શાવી છે કે ગામની અંદર કોઈ પણ બાળક જન્મશે અથવા કોઈ પણ વ્યક્તિ વયોવૃદ્ધ મૃત્યુ પામશે ત્યારે અમે ચોક્કસ એક વૃક્ષ વાવી.
કરી શું બાબત છે?
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો આભાર માનીએ એટલો ઓછો છે કે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ અલાયદો શરૂ કરવામાં આવ્યો હતો. અમારા વન વિભાગના અધિકારી શ્રી યુડી સિંહ સાથે ચર્ચા થયા મુજબ કે ગુજરાતની અંદર બે જિલ્લા ટ્રાયલ રૂપે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે રજૂઆત કરી, જાહેરાત કરી છે કે ખેડા જિલ્લો અને મહેસાણા જિલ્લો, દરેક ખેડૂત પોતાના શેઢા ઉપર, ખેતરના શેઢા ઉપર જ્યારે એક વૃક્ષ નવું વાવશે અને ત્યારબાદ એનો ઉછેર કરશે, વૃક્ષ મોટું થાય, વૃક્ષ વાવે દિવસે એને વન વિભાગમાં રજીસ્ટર કરાવવાનું રહેશે અને રજીસ્ટર કરાવ વૃક્ષ જ્યારે મોટું થાય ત્યારે એને કાર્બન ક્રેડિટના ભાગરૂપે એને અમુક ચોક્કસ પૈસા, નિયત કરેલા પૈસા એના એના ખાતામાં જમા થશે. આવી પણ વન વિભાગની એક સ્કીમ શરૂ થઈ છે અને એટલા માટે આ બંને જિલ્લામાં એક રજૂઆત પણ કરી છે અને ખેડૂતો આ દિશામાં પ્રોત્સાહિત થાય, આગળ વધે એ માટે પણ પહેલ કરવામાં.